નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે તલના ભાવ કેવા રહેશે, ભાવમાં વધારો જોવા મળશે કે નહીં, તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. કાળા અને સફેદ તલની બજારમાં ભાવ ધીમી ગતિએ વધી રહ્યા છે. ગઈકાલે પણ ભાવમાં રૂપિયા એકથી બેની તેજી જોવા મળી હતી. આગામી દિવસોમાં તલની બજારમાં વેપાર કેવા આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે તલમાં ખાસ કોઈ મોટી ડિમાન્ડ નથી, પરંતુ સામે કોરિયાના ટેન્ડરના સમાચારથી બજારમાં ટેકો મળ્યો છે. હાલ વેચવાલી એકદમ કપાઈ ગઈ છે. ખેડૂતો પાસે જે સારો માલ છે અને સારા ભાવ મળે છે તો પણ અમુક ખેડૂતો અત્યારે વેચાણ કરતા નથી અને ભાવ વધવાની રાહમાં છે. સફેદમાં બજાર બહુ વધશે નહીં, પરંતુ કાળા તલની બજારમાં ભાવ મજબૂત રહે તેવી સંભાવના છે. ઊંઝામાં આઠસો ગુણીની આવક હતી અને ભાવ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા બે હજાર બસો પચાસથી રૂપિયા બે હજાર ચારસો પચીસ અને ચાલુ ક્વોલિટીમાં રૂપિયા પંદરસો પચાસથી રૂપિયા સોળસો પચાસના ભાવ હતા. રાજકોટમાં સફેદ તલની અઢારથી વીસ હજાર કટ્ટાની આવક હતી અને ભાવ હલ ક્વોલિટીમાં સત્તરસોથી સત્તરસો એંસી હતા અને નવ્વાણું પ્લસ ક્વોલિટીમાં રૂપિયા બે હજાર દસથી બે હજાર પચાસના ભાવ હતા. રાજકોટમાં કાળા તલની અગિયારસો બેગ્સની આવક સામે ભાવ ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા ત્રણ હજાર નવસો પચીસથી રૂપિયા ચાર હજાર હતા, જ્યારે એવરેજના ત્રણ હજારથી ત્રણ હજાર છસોના ભાવ હતા.